માઢીયા ગામના રહેણાંકો વરસાદી પાણીમાં ગરકાવ, ગ્રામજનોએ તંત્રને મદદની કરી અપીલ. અતિ ભારે વરસાદ પડવાના કારણે માઢીયા ગામના રહેણાંકોમાં વરસાદી પાણી ગરકાવ થઈ ગયું હતું, જેના કારણે સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. દર વર્ષે ચોમાસામાં વરસાદ પડવાના કારણે માઢીયા ગામ ગરકાવ થવાનો બનાવ બને છે, ત્યારે ગ્રામજનોએ માઢીયા ગામમાં પાણી ભરવાનો આક્ષેપ આસપાસના મીઠાના અગરોના પાડાના કારણે થતો હોવાનું જણાવ્યું હતું. તેમ છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી માઢીયા ગામમાં પાણી ભરવાનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી.
આ લોકો તમારી માટે કરે.